તો આપણે જોવાનું છે કે આપણે કાળી ફૂગ કઈ રીતે છે અને આ છે તે છે, બરોબર છે. અને વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આપણે આગળ વિશે કાળી ફૂગ વિશે અને ગિરનાર 4 મગફળીમાં સુકારો રોકાણો કે નથી રોકાણો એ આપણે જોઈએ. ચાલો આપણે આગળ જ્યાં જ્યાં નિશાન કરેલ છે ત્યાં બધું જોઈએ. પણ હવે વરાપ વિખાઈ ગઈ છે અને વરસાદ થઈ ગયો છે ચાલુ. તો હવે મગફળીમાં લો આપણે જોઈએ કે આપણે બેક્ટેરિયા નાખ્યા હતા, કારણ કે આ ચોથો દિવસ છે. બેક્ટેરિયા જીવિત પણ થઈ ગયા છે, કારણ કે 24 કલાકનો એનો પીરિયડ હોય કે 24 કલાકમાં એ સજીવન થઈ જાય. તો આપણે જોઈએ આપણો હુક છે જ્યાં આપણે 2-3 પ્રકારના નિશાન કરેલા છે કે ભાઈ ત્યાંથી આગળ ગયો કે નથી ગયો. આ ગિરનાર 4 મગફળી છે. અને આમ તો જો કે હવે બીજા 3-4 જગ્યાએ ઠેકાણા છે, આપણે ત્યાં નહીં જઈ શકીએ ખેતરમાં. પણ આપણે એક આ શેઢા ભેરું નિશાન કરેલું હતું કે જો અહીંયા હાટીકું ખોડ્યું હતું અને અહીંયા ઓલરેડી 3 છોડવા ગયેલા હતા, તો આ 3 જ છોડવા ગયેલા છે અને આગળ આમાં ગયા નથી. આપણા ગિરનાર 4માં આપણે ડ્રીપિંગ કર્યું હતું કે બેક્ટેરિયાથી આપણે ખુલ્લી નોઝલથી લઈ અને બેક્ટેરિયા ડ્રીપિંગથી કરેલા હતા. તો આમાં રિઝલ્ટ બહુ સારું મળ્યું છે અને આપણે સુકારો ક્યાંય આગળ વધતો દેખાતો નથી. આમ તો જો કે સવારમાં અમે બધે આટો માર્યો હતો વાડીમાં, પણ ક્યાંય મળ્યો નથી. અને હવે આપણે આમાં હાથી જોડવું હતું, જો કે આજે આપણે બધું કમ્પ્લીટ જ રાખ્યું હતું, હાથી બલુનિયા પૂરી અને બધું કમ્પ્લીટ કરી. પણ હવે ભગવાનની ગતિને કોઈ ના પૂગે, તો વરસાદ થઈ ગયો ને હવે આપણે ખળની દવાઈ ઉપર જવું જોઈએ, કારણ કે નકર પછી આ ખળનો બિયારો છે હવે એ થઈ જાય જબરો જબરો, પછી તો હવે નીંદવા મજૂર તો ઘરે નહીં આમાં, નકર જો કે મજૂરથી જ આપણે નીંદાવવું છે, પણ મજૂરથી ભેરું નહીં થાય એટલે આપણે હવે ખળની દવા ઉપર ગમે એ જવું જોઈએ. કઈ ખળની દવા છાંટું નહીં હું આપણે બતાવું છું તમને. હવે સકેત લઈ આવી કે પછી પટેલા લઈ આવી કે જે આપને યોગ્ય લાગશે એગરે જાહું ને પછી આપણે લેતા આવું છું. બાકી આ રીતના હવે ખળ થઈ ગયા છે તો ખળની કંઈક વિધિ કરવી જોઈએ. અને વરસાદે ઝીણો ઝીણો વરસે છે, જો વરાપ દઈએ તો વર્ષ દવા છટાય, નકર તો પછી દવાઈ નહીં છટાય, એવો ચાલુ રહેતો ને. આગાહી હમણાં ફૂલમ ફૂલ છે આપણા સૌરાષ્ટ્રમાં. તો મિત્રોએ જે જેને ખેતીનું કામ બાકી હોય તો ખેતરમાં હાથી ના લેમ હોય તો ખળની દવા મારી લેવી, કારણ કે મગફળીનું ઉત્પાદન તો જ મળશે કે ખેતર ચોખ્ખું હોય છે. બાકી ખળ થઈ જાય તો મગફળી ગમે એવી હશે તો ઉત્પાદન નહીં મળે, કારણ કે અત્યારથી તમે ખળ થવા દેવો ને તો એનું 22 દિવસ પછી બધું વહમું લાગતું જાય, પછી કાયમથી કાયમ ખળ બધું તમારું મોટું થઈ જાય તો ખળની દવા પછી હેવી ડોઝ મારવો પડે તો એ બધું નકામું થાય, બરોબર છે. એટલા માટે ઝીણું ઝીણું હોય તો મગફળીને અત્યારે 20 દિવસની થઈ છે, ઓલમોસ્ટ કોઈને 25 દિવસની થઈ છે, તો ખળની દવા કંઈ નડતી નથી, કારણ કે આપણે ગયા વર્ષે પણ આ જ રીતનો વરસાદ હતો તો મારી દીધી હતી તો કંઈ થયું નહોતું. અને આ વર્ષે પણ આપણે ગયા વર્ષે સકેત મારી હતી અને આ વર્ષે સકેતનો આપણો વિચાર છે તો સકેત જ મારશું, કારણ કે એનું રિઝલ્ટ આપને સારું લાગે છે.
કારણ કે આપણે આનું કોઈ પ્રમોશન કે એડ નથી કરતા, આપણે ખાલી આપણા માટે ફાયદાકારક શું છે એની વાત કરીએ છીએ. કે આપણે પોર ગયા વર્ષે સકેતથી જ ખડ બધું મરી ગયું તો આપણે સકેત જ મારી દેવું, એટલે એ રીતે રિઝલ્ટ લઈ લેવાનું છે. અને મગફળી આમ જો કે તમને 28 નંબરમાં વાવેલી છે, 32 નંબરમાં, 32 નંબરમાં સુકારો હતો જ નહીં, 28 ને ગિરનારમાં બેમાં જ હતો. અને એક ભાઈની એવી કોમેન્ટ હતી કે બીજ માવદતનો સુકારો છે, તો ભાઈ એવું ના હોય, કારણ કે વરસાદ વધારે છે એટલે બીજથી કોઈ સુખ ના આવે, જમીનજન્ય હોય, બીજજન્ય કોઈ સુખ ના હોય ક્યારેય, કારણ કે બીજમાં સુખ ના હોય અને જમીનજન્ય હોય કદાચ ને જમીનજન્ય છે એનું કારણ પણ એ છે કે આપણે માની લ્યો કે આજ 20 જ દિવસ જેવું થયું છે મગફળી વાવી અને બરોબર છે, અને એક જ ધારો વરસાદ વરસે છે, ક્યારેક ક્યારેક વરસાદ બંધ થયો છે પણ વરાપ થઈ નથી હાથી હાલે. જ્યાં સુધી જમીન ખુલે નહીં ત્યાં સુધી પેકે પેક વસ્તુ રહે તો, કારણ કે અંદર તમે માની લ્યો કે છે ને એક જગ્યાએ ડૂસો ગમે તે ભૂકાનો નાખી દેજો, એ પલરે એટલે ત્યાં ફૂગ થાય, જો એને તમે હેરફેર ના કરો ને તો જમીનને હેરફેર કરવી પડે, એટલે જમીન હેરફેર ના થાય, પેકની પેક રહી એટલે ફૂગ પેદા થયો છે. બાકી એવું કોઈ નથી કે આ ફૂગ એટેક આવ્યો જ છે, પણ આપણે આ જમીન તૂટી નથી, હાથી કે હલ્યા નથી એટલે ફૂગ છે. અને બધા કૃષિ નિષ્ણાંતો તો એમ કહે છે કે જમીન તમે હવે ફૂગ આવી ગયા પછી આપણે ખોલાય નહીં, નહીંતર ફૂગ વધે. પણ આપણે ગયા વર્ષે થોડુંક એવું હતું તો આપણે હાથી હાંકી નાખ્યા તો આપણે થોડોક રાહત મળી હતી. આમાં જેવું જેને યોગ્ય લાગે એવું કરવાનું, થોડી થોડી આપણી રીતે પણ સજેસ્ટ લઈ લેવાનું. બધા કૃષિ નિષ્ણાંતો કોઈ પ્લોટ ઉપર આવતા નથી, કારણ કે આપણા ખેતરની આપને જ ખબર હોય, બીજાને ખબર હોય નહીં. એટલે થોડુંક આપણી રીતે પ્લોટિંગમાં જઈ, ખેતરમાં જઈ અને ચક્કર મારીને મારો ભાઈ નિરીક્ષણ કરવું, કોઈના વિડીયો જોઈ અને સીધું ઘરી ના જવું કે ના ના આ બધાયને હશે જ, આ બધાયને હશે તો આપણે હોય જ અને આવડી આ દવા લઈ લ્યો. ના ભાઈ, બધાયના ખેતરમાં અલગ અલગ રોગ હોય, કોઈને કાળી ફૂગ હોય તો કોઈને જમીનજન્ય રોગ હોઈ શકે. ને અમુક તો હમણાં એવી વાત સંભળે છે કે હુકારો આવે છે એનું કારણ એક જીવડો છે, પણ જીવડો નથી કે ભાઈ જીવડો મૂર્યું વધ વૈશારેથી સૂહી જાય છે, ત્યાં કાળું થઈ જાય છે. આમ અત્યારે હાલમાં તો કાળી ફૂગ જ છે, પણ તોય છતાં નિરીક્ષણ પાકું કરવું એમ. જય મુરલીધર, જય માધવ મિત્રો.
તો આપણે પછી આંબાનું કામકાજ લઈ લીધું હતું. આંબાના 10 છોડ વાવ્યા છે, તો આંબા આપણે
અમારા મોટા ટ્રેક્ટરમાંથી મોટું ટ્રેક્ટર વ્યાણું ઝીંકું આવ્યું કાનો કોણ.
આઈસર 188. ને આમાં હે ને, આમાં આનું કામ આપને બહુ ગમ્યું કે આગળ આગળ ફોરે જાય ને પાછળ બલૂન આયલા જાય, એટલે એક જ હાથીમાં પૂરું. અને આંબાની બોર્ડર બાંધી દીધી છે. આમનામ 10 આંબા વાવ્યા છે અને 3 ચીકુડી છે, 2 લીંબુડી છે. આ 2 લીંબુડી છે, આ 3 ચીકુડી છે. ના આપણે 10 આંબાના છોડ વાવ્યા છે, કારણ કે આપણે ગયા વર્ષે ટ્રાયલ કર્યું હતું કે આપણે આંબો ચીકુડીને છૂટી જાય ને તો આવતા વર્ષેથી કરશું. પછી આ ચીકુડી આપણે છૂટી ગઈ હતી એટલે પછી આ ચીકુડી 3 વાવી છે. લીંબુડી એકલા સુધરી ગઈ હતી એટલે લીંબુડીના 2 છોડ કર્યા છે અને આ રીતે આંબા કર્યા છે.
આપણે આ નોઝલ ચડાવી હતી અને આ નળીથી આપણે ડ્રિન્ચિંગ કરેલું હતું. તમે જોઈ શકો કે આ નળીમાં નોઝલ આવડી આ પટ્ટી નોઝલ આવે તો સીધું પટ્ટી નોઝલ છે ને એ સીધી મૂળમાં પ્રેશરથી પાણી. તો જય મુરલીધર, જય માધવ મિત્રો. હવે આપણે મળીએ આગળના વ્લોગમાં. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. જય મુરલીધર, જય માધવ.